છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાની આથાડુંગરી જિલ્લા પંચાયત સીટ ઉપર બુથ સમિતિ સંપર્ક અભિયાન યોજાયું હતું. આથાડુંગરી જિલ્લા પંચાયત રૂટ નંબર 4 ઉપર જિલ્લા ભાજપા પ્રમુખ ઉમેશભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં તાલુકા પંચાયત સીટ દીઠ બુથ સમિતિ સંપર્ક અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખરમડા, મંકોડી, આથાડુંગરી અને રંગપુર સીટના તમામ બુથ પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું હતું અને આથાડુંગરી જિલ્લા પંચાયતની બેઠક મોટા વાંટા ગામે કરવામાં આવી હતી, જેમાં તમામ રૂટનું સંયોજન જયેશભાઈ રાઠવા અને મિલનભાઈ રાઠવા દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા બુથ સંપર્ક અભિયાન અંતર્ગત કવાંટ તાલુકાના મોટા વાંટા ગામે મંકોડી તાલુકા પંચાયત સીટની બેઠક યોજવામાં આવી, જેમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મિલનભાઈ, જિલ્લા પંચાયત સભ્ય શ્રી ભાવનાબેન, સંગઠનના સૌ પદાધિકારી સંજયભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ તથા બૂથના જે પ્રમુખો છે, બૂથ સમિતિ છે, આગેવાન કાર્યકર્તાઓ છે, આ ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત રહી અને આ ભારતીય જનતા પાર્ટીના જે શાસન છે એ શાસનની યોજનાઓ લોકો સમક્ષ વાત મૂકવામાં આવી તથા આગળના સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ખૂબ જંગી બહુમતીથી ચૂંટાઈ આવે એ માટે સૌએ સંકલ્પ કર્યો છે.